જામનગરમાં જીજી હોસ્પિટલનો ક્લાર્ક લાંચમાં સપડાયો છે. ક્લાર્ક અશોક પરમાર 25 હજારની લાંચ પરત કરી ફરાર થઈ ગયો. એસીબીની ગંધ આવી જતા રૂપિયા પરત કરી ભાગી છૂટ્યો હતો. અગાઉ અશોક પરમારે 20,000 લાંચ પેટે લીધા હતા. એસીબીએ આરોપીને પકડી પાડવા તપાસ હાથ ધરી છે. ઉપેન્દ્ર ગોહિલ જામનગરથી સંવાદદાતા ફોન લાઈન પર. જી ઉપેન્દ્ર, જે રીતે લાંચ લીધી હતી પરંતુ પોલીસની ગંધ આવી જતા રૂપિયા પરત કરી ભાગી છૂટ્યો, કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
જી, ચોક્કસથી જણાવી દઉં કે આ કામના જે ફરિયાદી છે 2014થી હૃદય રોગની બીમારી લાગુ પડી હતી, જેના કારણે ફરિયાદીએ તેમના વિભાગમાં વતનથી નજીકના સ્થળે બદલી કરાવવા માટે બદલી રિપોર્ટ માંગેલો હતો. જે સબબ ફરિયાદીને તેમના વિભાગે હૃદય રોગની ખરાઈ કરાવવા માટે medical board Guru Govindsinh general hospital ખાતે તપાસણી હેઠળ મોકલવામાં આવ્યા હતા. ત્યાં આ કામના આરોપી એવા પટ્ટાવાળા અશોકભાઈ પરમારે ફરિયાદી પાસે મેડિકલ તપાસણી બાદ તેમના વિભાગને ખરાઈ કરવા પ્રમાણપત્ર મોકલી આપવાના બહાને 2,50,000ની લાંચની માંગણી કરી હતી, જેમાં રકઝકના અંતે 45,000 લાંચની માંગણી આપવાનું નક્કી થયું હતું. જે પૈકી રૂપિયા 20,000ની લાંચની રકમ ફરિયાદી આપી દીધી હતી અને બાકીની લાંચની રકમ 25,000 ફરિયાદી આપવા માંગતા ન હતા. ત્યારે તેમણે અમરેલી એસીબીનો સંપર્ક સાધતા અમરેલી એસીબીએ જામનગરની જીજી હોસ્પિટલના મેડિકલ બોર્ડના વિભાગમાં લાંચના છટકામાં આયોજન કર્યું હતું અને આ જે આયોજનમાં 25,000 જે અશોક પરમારને આપ્યા હતા. અશોક પરમાર દ્વારા આ જે રૂપિયા છે લેવામાં આવ્યા હતા, પરંતુ એને આ બાબતની ગંધ આવી જતા કે એસીબીની ટ્રેપ છે તે આ રૂપિયા છોડી અને તાત્કાલિક ભાગી છૂટ્યા હતા.
જી
જોકે આ સમગ્ર મામલે હાલ તો એસીબીએ તેના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.